આમોદ જંબુસર વચ્ચે આવેલ ડાડર નદીનો બ્રિજ ખૂબ જ જર્જરીથ હાલતમાં નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર આવેલ ડાડર નદીનો પુલ જર્જરી થયેલ અગાઉ આ સમાચાર પ્રસિદ્ધિથી તંત્ર દ્વારા લીભાગુ મેન્ટેનન્સ કરેલ છે જેથી હાલ પ્રથમ વરસાદમાં જ માર્ગની દયનીય બની ગયેલ હોવાથી અનેક વાહન ચાલકો ડાડર નદીની બ્રિજના ખડાઓને લઈને ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે પ્રથમ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી નદી ઉપરનું સ્ટીલ પણ વરસાદમાં દેખાઈ આવ્યું થોડા સમય પહેલા બનાવવામાં આવેલ દાદર નદીનો બ્રિજ હાલમાં ખૂબ જ જર્જરિત અને મસ્ત મોટા ખાડાઓમાં સામ્રાજ્ય બન્યું આજ રોજ સવારથી જ એક ટ્રક ખાડામાં ફસાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા આવા બનાવો દિવસ દરમિયાન વારંવાર બન્યા જ કરે છે ના છૂટકે જીવના જોખમે લોકો મુસાફરી કરવા મજબૂર બન્યા છે વહેલી તકે ખાડા પૂર્વમાં આવે તેવી વાહન ચાલકો દ્વારા રજૂઆત કરવામાં આવી જ્યારે લોકમાંગ પણ ઊઠી છે રિપોર્ટર યાસીન મલેક જંબુસર